નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ પચીસ આઠ બે હજાર ચોવીસને વાર રવિવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આજે રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ મેઘતાંડવ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આગામી વરસાદને લઈને હવામાન વિભાગ, આ ઉપરાંત ગુજરાતના બે જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌ પ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન ખાતાના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે આગામી સાત દિવસ સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ રહેવાનો છે. તેમજ આવતીકાલે જન્માષ્ટમીનો તહેવાર હોય, સૌ કોઈ આનંદ અને ઉલ્લાસ સાથે જન્માષ્ટમીની ઉજવણી કરતા હોય છે. જન્માષ્ટમીના તહેવારના દિવસે પણ ભારે વરસાદી માહોલ જામવાનો છે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા આજે કરેલી આગાહી પ્રમાણે આજે ભરૂચ અને સુરતમાં ભારે વરસાદની શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં પણ ભારે વરસાદની સંભાવનાઓ છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તાર એવા અમરેલી, ભાવનગરમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આવતીકાલે જન્માષ્ટમીનો તહેવાર હોય, સમગ્ર દેશમાં ધામધૂમ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવનાર છે. હવામાન વિભાગે આવતીકાલે ભરૂચ, વડોદરામાં અતિભારે વરસાદની સંભાવના દર્શાવી છે. તો આવતીકાલે સૌરાષ્ટ્રને બાદ કરતા ગુજરાતના અનેક ભાગોમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. સત્યાવીસમી ઓગસ્ટના રોજ સૌરાષ્ટ્ર અને કચ્છને બાદ કરતા ગુજરાતના બાકીના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. તો ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. જ્યારે ચોથા દિવસે સુરેન્દ્રનગર, મોરબી માટે અતિભારે વરસાદની શક્યતાઓ છે. અઠ્યાવીસ તારીખની જો વાત કરવામાં આવે તો અઠ્યાવીસ તારીખે અમદાવાદ, સુરત અને નવસારીના વિસ્તારો, વલસાડ, ડાંગ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી માટે ભારે વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે. અઠ્યાવીસ અને ઓગણત્રીસ ઓગસ્ટના રોજ સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના સાથે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આગામી પાંચ દિવસ સુધી પિસ્તાલીસથી લઈને પચાસ કિમીની ઝડપે ભારે પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો માછીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવાની ચેતવણી પણ આપી દેવામાં આવી છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો આગામી વરસાદને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી પણ સામે આવી છે. જેમાં સૌ પ્રથમ અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો અંબાલાલ પટેલે રાજ્યમાં હાલ એકથી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદની શક્યતા દર્શાવી છે. આ સાથે આગાહી કરી છે કે કેટલાક ભાગોમાં ભારે વરસાદ પણ પડી શકે છે. મિત્રો, તેમના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં અઠ્યાવીસ ઓગસ્ટ સુધી વરસાદી માહોલ રહેવાનો છે. આ સાથે ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે, તો નદીઓમાં પૂર આવવાની પણ શક્યતાઓ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર વરસાદને લઈને આગાહી દર્શાવી છે, જેમાં દક્ષિણ ગુજરાતના સુરત, આહવા, ડાંગ, વલસાડમાં અતિભારે વરસાદની સંભાવનાઓ છે. આ સાથે સૌરાષ્ટ્ર, ભાવનગર, અમરેલી, બોટાદમાં પણ ભારે વરસાદ પડી શકે છે. આ તરફ જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદરમાં ભારે વરસાદ, તો કચ્છના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. વધુમાં રાજકોટ, ચોટીલા, થાન અને તેની આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. તો સુરેન્દ્રનગર, હળવદ, ધ્રાંગધ્રામાં પણ વરસાદી માહોલ યથાવત રહેવાનો છે. મધ્ય ગુજરાતના વડોદરા, પાદરા, બોડેલી, ભરૂચ, જંબુસરમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. આ સાથે પંચમહાલ, દાહોદ, લીમખેડા, સાબરકાંઠામાં પણ ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. નદીઓમાં પૂર આવવાની શક્યતાઓ છે. આ સાથે ખેડૂતોને જળભરાવને કારણે પાણીના નિકાલ કરવાના પ્રયત્નો કરવા પડશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે ટૂંકી મુદતના પાકો, અર્ધ ચોમાસુ પાકોનું વાવેતર થઈ શકશે. દસ સપ્ટેમ્બર સુંદરી બંગાળના ઉપસાગરને કારણે વરસાદ આવશે, તો ત્રેવીસ સપ્ટેમ્બર પછી ભારે વરસાદી ઝાપટા આવવાના છે. આ સાથે ગણેશ ચતુર્થીથી પૂનમ સુધીમાં અંબાજીના ડુંગરાળ વિસ્તારમાં વરસાદી ઝાપટા ચાલુ રહેશે. રાજ્યના તમામ જિલ્લામાં ભારે વરસાદની આગાહી હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ જણાવી છે. તેમણે આગાહી કરતા જણાવ્યું કે બંગાળની ખાડીમાંથી ઉદ્ભવેલું લો પ્રેશર મધ્યપ્રદેશ ઉપર છે. પચીસ ઓગસ્ટે લો પ્રેશર સિસ્ટમ મધ્યપ્રદેશથી ગુજરાત સુધી પહોંચવાનું છે. ઓગણત્રીસ ઓગસ્ટ સુધી રાજ્યના તમામ જિલ્લાઓમાં વરસાદ થશે. આણંદ, નડિયાદ, મોરબીમાં પણ અતિભારે વરસાદની સંભાવના દર્શાવાઈ છે. તો સુરેન્દ્રનગર, દ્વારકા, પોરબંદરમાં અતિભારે વરસાદની સંભાવનાઓ છે. પચીસ, છવ્વીસ અને સત્યાવીસ ઓગસ્ટે રાજ્યના તમામ જિલ્લામાં વરસાદ પડશે તેવું તેમણે જણાવ્યું છે. હવે મિત્રો ગઈકાલે રાજ્યના કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદી માહોલ જોવા મળ્યો હતો તેની વાત કરીએ મિત્રો, જેમાં સુરતના ઉમરપાડામાં માત્ર દસ કલાકમાં નવ ઇંચ જેટલો વરસાદને કારણે રેલમછેલ થઈ ગયું હતું. મિત્રો, તમને જણાવી દઈએ કે મહેસાણા જિલ્લાના વિજાપુરમાં પણ ચાર કલાકમાં આઠ ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. તો ખેડા જિલ્લાના કપડવંજમાં પણ છ કલાકમાં પાંચ પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. તો વલસાડના ધરમપુરમાં પણ પાંચ પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. તો વાપીના વિસ્તારોમાં પણ પાંચ ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. આ ઉપરાંત માણસાના છોટાઉદેપુર, પારડી, વ્યારા, ઉમરગામ, સોનગઢમાં પણ પોણા પાંચ ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. તો પારડીમાં પોણા પાંચ ઇંચ વરસાદ, તો માંગરોળમાં ચાર ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. તો વિસનગરમાં પણ ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. મિત્રો, મેઘરાજાએ ફરી એકવાર સમગ્ર રાજ્યને બાનમાં લીધું છે. વિશેષ કરીને દક્ષિણ ગુજરાતમાં ફરી એકવાર ભારે વરસાદની અસર હેઠળ આવી ગયું છે. સુરત શહેર અને જિલ્લામાં ગઈકાલથી કડાકા ભડાકા સાથે મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી દીધી છે. દિવસ દરમિયાન સુરતમાં દોઢ ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ગયો હતો. તો ખેડા જિલ્લામાં મેઘરાજાની બેટિંગ બીજા દિવસે પણ યથાવત રહી હતી, જેમાં કપડવંજ તાલુકામાં માત્ર છ કલાકમાં જ સાડા પાંચ ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો, જેથી નગરના માર્ગો ઉપર પાણી ફરી વળ્યા હતા, જ્યારે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. આ સાથે અન્ય તાલુકાઓમાં પણ સાર્વત્રિક વરસાદ નોંધાયો હતો, જેમાં કઠલાલ, મહુધા અને ઠાસરામાં અઢી ઇંચ, નડિયાદમાં બે ઇંચથી પાણી વરસ્યું હતું. વીરપુરમાં ચાલીસ મિનિટમાં બે ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. તો કપડવંજ, કઠલાલ, મહેમદાબાદ પાસેથી પસાર થતી વાત્રક નદીમાં નવા નીર આવી ગયા હતા. આણંદ જિલ્લામાં સતત બીજા દિવસે પણ મેઘમહેર યથાવત રહી હતી. આણંદ અને ઉમરેઠમાં બે ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. અન્યત્ર હળવા ઝાપટા પડ્યા હતા. તારાપુર તાલુકામાં પણ નવ એમએમ જેટલો વરસાદ વરસ્યો હતો. તો સોજિત્રામાં ઓગણીસ એમએમ, ઉમરેઠમાં સત્તાવન એમએમ, તો આણંદમાં અડતાલીસ એમએમ જેટલો વરસાદ પડી ગયો હતો. હવે મિત્રો, આજે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળવાનું છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ખાવડા, લખપત, ભડલી અને નલિયાના વિસ્તારો, માંડવી, ગાંધીધામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, પાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, કદાચ અને માંગરોળના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદી માહોલ પણ જોવા મળવાનો છે. તો આ બાજુ કેશોદ, વિસાવદર, જૂનાગઢના વિસ્તારો, ઉપલેટા, જેતપુરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે.
મિત્રો, આ વિસ્તારોમાં ઉપલેટા, જેતપુરના વિસ્તારો, તો આ બાજુ જૂનાગઢ, વિસાવદરના વિસ્તારોમાં પણ રીતસરનું મેઘતાંડવ સર્જાઈ શકે છે. મિત્રો, આ બાજુ રાજુલા અને મહુવાના વિસ્તારો, આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ વાદળ ફાટવાની સંભાવના પણ દેખાઈ રહી છે. તો આ બાજુ ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલીના વિસ્તારો, આ બાજુ ગોંડલ, જસદણ, બાબરા અને ગઢડાના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ શાપર વેરાવળ, રાજકોટના વિસ્તારો, ચોટીલા, થાન, સાવડી અને વાંકાનેરના વિસ્તારો, મોરબી, નવલખી, માલીવા, હળવદ અને કુડાના વિસ્તારો, ધ્રાંગધ્રા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તરના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર અને અંબાજીના વિસ્તારો, આ બાજુ થરાદ, સુઈગામ, દિયોદરના વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મોડાસાના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, અમદાવાદના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ કપડવંજ, બાયડ, લુણાવાડાના વિસ્તારો, બાલાસિનોર, ડાકોર, ગોધરા અને પીપલોદના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, આ બાજુ ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર અને ક્વાંટના વિસ્તારો, ડભોઈ, વડોદરા, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ અને ખંભાતના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ જંબુસર, કરજણ અને શિનોરના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળવાનો છે. મિત્રો, દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડાના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ભરૂચ અને દહેજના વિસ્તારોમાં વાદળ ફાટવાની સંભાવના પણ રહેલી છે. તો ઉમરપાડાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે.
હવે મિત્રો, આજે રાત્રિના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળવાનું છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, ગાંધીધામ, માંડવીના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, દેવભૂમિ દ્વારકા, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, કદાચના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો માંગરોળ, કેશોદ, વિસાવદરના વિસ્તારો, આ બાજુ કુતિયાણાના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઉપલેટા, જેતપુરના વિસ્તારો અને જૂનાગઢના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, આ વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ સર્જાઈ શકે છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલીના વિસ્તારો, ગોંડલ, બાબરા, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, આ ઉપરાંત ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી અને વાંકાનેરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સાવડી, ધ્રોલ, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તરના વિસ્તારોમાં ડીસા, પાલનપુર, અંબાજી અને ધાનેરાના વિસ્તારો, થરાદ, સુઈગામ, દિયોદર અને ભાટસણના વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ, મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદના વિસ્તારો, અમદાવાદ, કપડવંજ, બાયડ, બાલાસિનોર, લુણાવાડાના વિસ્તારો, આ બાજુ દાહોદ અને ઝાલોદના વિસ્તારો, પીપલોદ, ગોધરાના વિસ્તારો, ચાંપાનેર, છોટાઉદેપુર અને ક્વાંટના વિસ્તારો, બોડેલી, ડભોઈ અને વડોદરાના વિસ્તારો, આણંદ, તારાપુર, બોરસદ અને ખંભાતના વિસ્તારો, જંબુસર, કરજણ, શિનોરના વિસ્તારો, આ ઉપરાંત ડભોઈના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં વરસાદની તીવ્રતા થોડી ઓછી પણ રહી શકે છે. ત્યારબાદ દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા અને ઉમરપાડાના વિસ્તારો, સુરત, બારડોલી, વ્યારા અને નવસારીના વિસ્તારો, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો છવ્વીસ તારીખે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળવાનું છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નલિયા, ખાવડા, આ બાજુ ભડલી અને માંડવીના વિસ્તારો, ગાંધીધામ, રાપરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર અને ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી, ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, આ બાજુ વિસાવદરના વિસ્તારો, કદાચ, કેશોદ, માંગરોળ અને વેરાવળના વિસ્તારો, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો આ વિસ્તારોમાં સોનગઢ, ખડસલિયા, પાલીતાણા, તળાજાના વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ સર્જાઈ શકે છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલીના વિસ્તારો, જેતપુરના વિસ્તારો, બાબરા, ગઢડાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ગોંડલ, જસદણ, શાપર, વેરાવળ આજુબાજુના વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ સર્જાવાનું છે. મિત્રો આ વિસ્તારોમાં વાદળ ફાટવાની સંભાવના રહેલી છે. તો બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે.
ત્યારબાદ ઉત્તરના વિસ્તારોમાં પાલનપુર, અંબાજીના છૂટાછવાયા વિસ્તારો, ડીસા, ધાનેરા, થરાદ અને સુઈગામના વિસ્તારો, દિયોદર, પાટસણ, સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, આ બાજુ મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ, મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી, દસાડા અને વિરમગામના વિસ્તારો, અમદાવાદ, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાલાસિનોર, લુણાવાડા, આ ઉપરાંત બાયડના અમુક વિસ્તારોમાં પણ હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધોળકા, મહેમદાવાદ, ડાકોર, ગોધરા અને બાલાસિનોરના વિસ્તારો, લુણાવાડાના વિસ્તારો, પીપલોદ, ગોધરા, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુરના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ક્વાંટના વિસ્તારો, ડભોઈ, વડોદરા, બોડેલી અને ચાંપાનેરના વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ સર્જાઈ શકે છે. તો આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાત, જંબુસરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો કરજણ, શિનોર આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા અને વાંકલના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે.